રાજકોટની એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી પાયલ મેટરનિટી હોસ્પિટલના વીડિયો વાયરલ થયાનું સામે આવ્યું છે. પાયલ હોસ્પિટલના એડમિને આ વાતનો સ્વીકાર પણ કર્યો છે. આ હોસ્પિટલમાં ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ અને બાળકોના જન્મની કામગીરી ચાલતી હોય છે, ત્યારે મહિલાઓના હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલા સારવારના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. હાલ નબળી માનસિકતા ધરાવતા હોસ્પિટલ સંચાલકો દ્વારા ઓપરેશન થિયેટરમાં સીસીટીવી કેમેરા લગાવવાની કેમ જરૂર પડી તેવા સવાલો પણ અત્યારે હાલ ચર્ચાઈ રહ્યા છે.
જવું તો પડશે ને પોલીસ સ્ટેશન. તમે પોલીસ સ્ટેશન નથી જવા દેતા.
સીસીટીવી હટાવી દીધા ત્યારે સીસીટીવી ક્યાં હટાવ્યા? સીસીટીવી હટાવી દીધા ત્યારે ક્યાં હતા સાહેબ? સીસીટીવી હટાવ્યા ત્યારે તમે ક્યાં હતા?
અમે કોઈને ગેરમાર્ગે નથી દોરતા. તમે જ મારી
સર, પોલીસને હું સર ચેમ્બરમાં પહેલી વાર આવ્યો.
તમે મારી ચેમ્બરમાં આવ્યા.
સર, સર, તમે સર પોલીસને હટાવ્યું. સાહેબ, પોલીસને જાણ કરવા જવાની તમારે જરૂર નથી, કારણ કે સાયબર ક્રાઇમની ટીમ ઓલરેડી ક્યાં તપાસ કરી રહી છે.
અમને જ- અમને ખબર પડી, અમને ખબર પડી છે તો તમે કરી શકીએ ને. અમને જાણ જ નથી,
નહીં, પોલીસ આવી છે, પોલીસ તમારી પાસે આવી છે સર.
અમને જાણ નથી તો અમને કેવું તો પડશે ને.
સર, કેમેરો કેમ હટાવ્યો એનો જવાબ દો તમે.
અમને ખાલી પોલીસને તમે કીધું છે તો અમને જાણ કરવી પડશે કે અમારી એમાં શું થયું છે.
સર, કેમેરો કેમ હટાવ્યો? કેમેરો કેમ હટાવ્યો?
કેમેરાનું તો મને ખબર જ નથી. તમે
તો તમને હું બતાડું, મારી સાથે આવો તમે, હું બતાડું તમને.
તમે મારી વાત સાંભળો પહેલા. અમને પોલીસને.
પાયલ હોસ્પિટલના ડોક્ટર અમિતે સીસીટીવી વીડિયો અંગે સ્પષ્ટતા કરતા કહ્યું કે કોઈ પણ માટે આ ઘટના શરમજનક છે. યુટ્યુબ ચેનલમાં ધ્યાને આવતા સાયબર ક્રાઇમે તપાસ હાથ ધરી હતી. યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલના ક્રિએટર સામે તપાસ કરવામાં આવશે. આ વિડીયોમાં ગુજરાતી ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે અને કઈ હોસ્પિટલનો વીડિયો છે તે તપાસ પણ અમે કરાવીશું. IT એક્ટની કલમ હેઠળ ગુનો નોંધવાની તજવીજ સાયબર ક્રાઇમે હાથ ધરી છે.
હા, ઈ જે પણ જે બધું જે કાંઈ થતું હોય એ કરશું અમે સો ટકા. અમે બધા રેડી જ છીએ.
પણ બેન, આ કે- બેન, આ બાબત કેટલી અંશે યોગ્ય છે?
પણ આમાં પણ ઈ નોર્મલ ઈ છે, ઈ અમારો નોર્મલ રૂમ છે. ઓપરેશન થિયેટરમાં ક્યાંય અમારા કેમેરા નથી સર. અમારા લોકોની સ્ટાફની અમારી જ હોય થોડીક અમારા લોકોની સેફટી હોય છે. અમને ખબર છે અમારી સાથે કેવા એક્સપિરિયન્સ થતા હોય ને, અમને જ અમે ટ્વેન્ટી ફોર અવર્સ લોકો ડ્યુટી કરીએ છીએ.
બેન,
અમને કાંઈ વાંધો નથી, પણ અમે કેટલા ટાઈમથી બંધ, અમારા કેમેરા ચાલુ નથી હોતા સર, તમે જોઈ શકો છો.
તો પછી વાયરલ કેવી
હું ચાલુ નથી કરતા અમે કેમેરા, બંધ જ હોય છે.
તો આ કર્યા કોણે? આ ચા- ચાલુ કોણે કર્યા બેન?
પણ ઈ જ જોઈએ છીએ કે કારણ કે અમારે અહીંયા ડોક્ટર જ છે, જેન્ટ્સ સ્ટાફમાં બીજું કોઈ નથી. અમે બધો પિસ્તાલીસ જણાનો સ્ટાફ છે અમારો. કેટલો?
અહીંયા ટોટલ દરરોજ કેટલા દર્દી આવતા હોય છે સારવાર?
અમારે અહીંયા સો થી સવાસો પેશન્ટ આવે છે ભાઈ ડેઈલી સર્વિસ. અમારી એક બ્રાન્ચ નથી. તમે બધા પેશન્ટને તમે ઘરે જઈને અમારા નંબર છે, તમે અમારી પાસે પૂછી લ્યો કે તમને શું અહીં કણે કોઈને કાંઈ પણ કોઈ જાતની સ્ટાફ કે ડોક્ટર વતી ક્યારેય તકલીફ હોય તો.
કોણે વાયરલ કોણે કર્યા?
પણ અમે એ જ જાણવા માંગીએ છીએ આ પેશન્ટ છે.